નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી શાંતિ ડહોળાય તેવા વિડીયોને લઈ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે ધાર્મિક કાર્યક્રમો તેમજ નેતાઓના ભાષણ પર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી Gujaratના પ્રવાસે આવી રહ્યા છે. આજે રાત્રે વડાપ્રધાન મોદી જામનગર પહોંચશે. જામનગર ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે અને તારીખ 25 ફેબ્રુઆરીએ દ્વારકા, રાજકોટના કાર્યક્રમમાં હાજરી આપશે. રિલાયન્સ ગ્રુપના ચેરમેન અને સીએમડી મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી લગ્ન કરવા તૈયાર છે. 1થી 3 માર્ચ દરમિયાન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાઇટ થીમ, ડ્રેસ કોડ અને મહેમાનો માટે ટ્રાવેલ્સ પ્લાન સમજાવવામાં આવ્યો છે. અમદાવાદ ડાકોર એક્સપ્રેસ હાઈવે પર ડાકોર એક્ઝિટ ટોલ બૂથ પાસે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં 2 લોકોના મોત થયા છે. મૃતકો અમદાવાદના રહેવાસી હોવાની વિગતો સામે આવી છે. રાજકોટના લોધિકામાં મવડી વિસ્તારમાં એક વ્યક્તિએ આપઘાત કર્યાની ઘટના સામે આવી છે, જેમાં પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અત્રે જણાવીએ કે પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો મૃતકે વિડીયો પણ બનાવ્યો હતો. લોકસભાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ નિવેદનબાજીઓ ફરી એકવાર શરૂ થઈ છે. ભરૂચની સીટ આપને ફાળવવાની ચર્ચા વચ્ચે Congress નેતા મુમતાઝ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વાતચીત ચાલી રહી છે, હજુ સુધી કોઈ નિર્ણય થયો નથી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કાર્યનું નિરીક્ષણ કરતી વખતે રેલમંત્રીએ જણાવ્યું હતું કે મુંબઈ અને અમદાવાદ વચ્ચેના 508 કિલોમીટર લાંબા કોરિડોર પર સુરત બિલીમોરા સેક્શન જુલાઈ ઓગસ્ટ 2026 સુધીમાં કાર્યરત થઈ શકે છે. લોકસભા ચૂંટણી પહેલા BJP અધ્યક્ષ જેપી નડ્ડા નવી દિલ્હીમાં BJP હેડક્વાર્ટર્સ ખાતે તમામ રાજ્યોના ચૂંટણી પ્રભારીઓ અને સહપ્રભારીઓ સાથે બેઠક કરશે. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજરી આપશે તેવી શક્યતા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને Congress વચ્ચે સીટ શેરિંગ પર સમજૂતી થઈ છે. અહીં આમ આદમી પાર્ટી 4 અને Congress 3 સીટો પર પોતાના ઉમેદવાર ઊભા કરશે. જોકે એક બેઠકને લઈને બંને પક્ષો વચ્ચે ખેંચતાણ ચાલી રહી હતી, પરંતુ સૂત્રોનું માનીએ તો હવે તે પણ ઉકેલાઈ ગયું છે. લોકસભાની ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થઈ શકે છે તે અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. સૂત્રો મુજબ ચૂંટણી પંચ તારીખ 13 માર્ચ પછી કોઈપણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. લગભગ 5 વર્ષ પહેલા 5 ઓગસ્ટ 2019ના રોજ એક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર દેશમાં મોટા પાયે ઉજવણી કરવામાં આવી હતી. આ નિર્ણય કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાનો હતો. હવે આ નિર્ણય પર યામી ગૌતમની ફિલ્મ કલમ 370 આવી છે. આજના જ દિવસે બીજી વનડે મેચમાં ટીમ India ટોસ જીતીને પહેલા બેટિંગ કરવા ઉતરી હતી. જોકે ભારતની શરૂઆત સારી રહી ન હતી અને સચિન તેંડુલકરના જોડીદાર વિરેન્દ્ર સહેવાગે ફક્ત 9 રન બનાવીને આઉટ થઈ ગયા હતા. નવા બોલથી ડેલ સ્ટેન વેન પાર્લેન શાનદાર બોલિંગ કરી શક્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.